હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે આપને આજના નવા બ્લોગમાં. અને ફેમિલી, આજે તો છે ને હવે ગઈકાલે રાત્રે જ 2:30 વાગ્યાની આજુબાજુ બહુ બધો વરસાદ હતો, એટલે આજે મોર્નિંગથી થોડા ઝરમર ને એવું બધું ચાલુ હતું. અને અત્યારે તો પડી ગઈ છે સાંજ. જોકે કંઈ પણ વાતાવરણમાં આવે છે, મતલબ આજે આખો દિવસ તડકો નહોતો, એટલે વાદળા જેવું વાતાવરણ હતું, તો મને તો મજા આવી ગઈ. પણ આજનો દિવસ છે ને આપણે થોડો કામમાં વ્યસ્ત રહ્યો છે. અને હવે પડી ગઈ છે સાંજ, તો થોડું ઘણું બીજું ઘરનું કામ હતું અને થોડું બજારમાં વસ્તુ પણ લેવા જવાની હતી. એટલે મેં તો પપ્પાને કીધું કે હવે આપણે થાકી ગયા છીએ, એટલે તમે જ લઈ આવો વસ્તુ, આપણે જવું નથી. અને હવે છે ને આપણે લાગી જવાનું છે બીજા એક કામમાં, કારણ કે આજની સાંજની રસોઈમાં બનવાના છે બટેકા ભૂંગળા, જે આપણા ભાવનગરી સ્પેશિયલ કહેવાય ને, ભાવનગરમાં બહુ બધા વખણાય. તો મારા શિવબાના ફેવરિટ છે અને એ છે ને હવે કે કે કરતા હતા, એટલે મમ્મીએ આજનો પ્લાન કર્યો છે બનાવવાનો. એટલે મમ્મી છે ને હવે સૌથી પહેલાં લઈને બેસી ગયા છે, બટાકા બાફી લીધા છે, એટલે એને પીસ કરવા. તો મમ્મી છે એ બટાકાના પીસ કરે ત્યાં સુધીમાં છે ને આપણે ભૂંગળાને હવે તળી લઈએ, કારણ કે ભૂંગળા વગર તો આપણે આ શક્ય જ નથી. તો બસ ભૂંગળા હવે તળાઈ ગયા છે અને આપણે છે ને ભૂંગળાનો છે ને આખે આખો જો ડબ્બો જ ભરી લીધો છે, કારણ કે વસ્તુ એવી છે કે આ વસ્તુ છે ને ખાવી બહુ જ ભાવે અને ગમે એટલી ખાઈએ ને એટલે પેટ તો ભરાય જ. તો મમ્મી હવે બનાવી છે પેસ્ટ. મમ્મીને જ પૂછીએ કે કઈ પેસ્ટ છે ને શેની બનાવી છે. તો શું મમ્મી, પેસ્ટ શેની બનાવી તમે?
હા, એ બટાકા ભૂંગળા બનાવવાના છે. થોડું લસણ, ટામેટું, તલ, શિંગદાણા, થોડી ખાંડ, બધું નાખીને પેસ્ટ બનાવવાની.
ઓકે, એટલે જ્યારે આપણે આ બટેકાની ગ્રેવી ને એવું કરશું ને ત્યારે આ અંદર નાખવા માટે.
નાખવાની અંદર, સાતળવાની પહેલા.
બોલો.
જો મેં શું બનાવ્યું?
બહુ સરસ બનાવી હો બેટા. તું ગાર્ડનમાં ગઈ હતી? ફૂલ લેવા માટે ગઈ હતી?
આંટી જોડે.
છે. આપણે હવે બટેકાનો જે મસાલો છે ને એ રેડી થઈ ગયો છે, પણ મમ્મી અંદર શું શું આપણે વસ્તુ યુઝ કરી છે?
વસ્તુમાં તો એવું છે, તો શિંગદાણા ભૂકો, તલનો ભૂકો, શિંગદાણા તો બે ભેગા ક્રશ કર્યા હતા, ટામેટું ક્રશ કરી નાખ્યું હતું, થોડું જીરું, ખાંડ, પછી આમલીનું પાણી નાખ્યું થોડું, એ ગ્રેવી કરી સાથે નાખી અને પછી અંદરમાં નાખ્યા.
હા, ઓકે, શું તને બહુ ભાવે નહીં? તારા માટે થઈને જ બાય બનાયા છે. કેવા લાગે તને બોલ?
મસ્ત.
મસ્ત ભાયા કે નહીં? ટેસ્ટ કેવો છે?
મસ્ત.
તો ફાઇનલી ગાઈઝ, ગઈકાલે જે લક્ષુભાઈની સાયકલ ખોવાણી હતી, બહુ ગોતી બહુ ગોતી, આજે પણ ગોતીને ગઈકાલે પણ મોડા સુધી અમે લોકો ગોતી હતી અને મમ્મીને એ લોકો અત્યારે લઈને હવે આવી ગયા છે, એટલે મળી ગઈ. તો તારી સાયકલ હવે મળી ગઈ લક્ષુ, તો હવે તમને કેવું લાગે છે?
મેં નવી સાયકલ લીધી છે.
લો, ભાઈને નવી સાયકલ લાગે છે. આ કઈ નવી સાયકલ નથી, તારી ખોવાઈ ગઈ હતી એ પાછી આવી નહીં શિવું?
હા. ક્યાં પડી હતી?
હે ને? ચા પડી હતી તને ક્યાં ખબર જ છે? આ બા છે ને એ ગોતીને લઈને આયા ભાઈ.
બા ગોતી આયા છે.
ક્યાંથી બા?
ક્યાંય ક્યાંય પડી હતી, અમુક કોક મૂકી આવી, કોક છોકરા હોય ને એ હંતાડી આવ્યું હતું જઈને.
અને અમાર લક્ષુને તો એવું જ હતું નહીં મમ્મી?
પણ ક્યાંથી તો બોલો.
હા.
એ તારે જોતી નથી તો તે કેમ લીધી? તું તો ના પાડતો હતો ને.
હા, નવી નોંધાઈ હતી ને તમે જાઓ.
હા, તમે તો નવી નોંધાઈ હતી, ઓર્ડર આપ્યો તો નહીં માસી?
મેં બે સાયકલ ઓર્ડર કરી છે.
હા, બોલો લો, આને કઈ ફેર ના પડે.
પાંચ પાંચ.
આજની જે આપણી ખાસ રેસીપી હતી બટાકા ભૂંગળા, તો એ તમને કેવા લાગ્યા? ટેસ્ટિંગ તો નથી કરી શક્યા તમે, પણ કંઈ નહીં, દેખાવમાં તો તમને કેવા હતા એ ઉપરથી તો તમે કહી જ શકો છો. તો એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. બ્લોગ ગમે હોય તો લાઇક શેર જરૂરથી કરતા જજો. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.